હું ગૌરવ પુજારા, જંકશન પ્લોટ ગાયકવાડી પ્લોટ વેપારી મંડળ પ્રમુખ છું. અમે આ પીડિતોને ન્યાય મળે, પીડિતોનો કેસ ફાસ્ટ ટ્રેક કોર્ટમાં ચાલે, પીડિતોને વધુને વધુ વળતર મળે અને આખા Gujarat માં આવી ઘટના બીજી વાર ક્યાંય ઘટે નહીં એ અનુસંધાને અમે પીડિતોને ન્યાય મળે તે અનુસંધાને અમે આ બંધને સમર્થન આપી અને આ બંધ પાડ્યું છે. આજે આપના માધ્યમથી હું મારા જંકશન પ્લોટ ગાયકવાડી પ્લોટ વેપારી મંડળના તમામ વેપારીઓને સત સત વંદન કરું છું કે તેને આ બંધને સફળ બનાવી અને વેપારી એકતા દર્શાવી છે. હા, એ મારો જ ઓડિયો હતો. પોલીસ ખાતાનો મને ફોન આવ્યો હતો કે ભાઈ અમારા વેપારીઓના નામ નંબરના લિસ્ટ માંગ્યા હતા, પરંતુ આજથી ઘણા ટાઈમ પહેલાં આવા બંધ ઘણીવાર ગયા. પોલીસે કોઈ દી આવી રીતના કોઈ ઓડિયો કે આવી રીતે કોઈ દી કોઈ લિસ્ટ માંગેલું નથી, તો આ લિસ્ટ માંગીને એ શું વેપારીઓ સાથે વાત છે? અત્યારે રાજકોટ સજ્જડ બંધ છે. રાજકોટે આજે પોલીસ ખાતાએ જે ટીઆરપી ગેમ ઝોનમાં જ્યારે આ ઘટના ઘટી ત્યારબાદ તમે જુઓ તો ડાયરેક્ટ બુલડોઝર ફેરવું, નહીં એફએસએલ નહીં ફોરેન્સિક, આ પ્રકારની કોઈ પ્રક્રિયા હાથ ધર્યા વગર જેમ કહી શકાય કે પુરાવાનો નાશ થયો. આ બધી વાતના વિરોધમાં અમે વેપારીઓએ આજે બંધ રાખ્યું છે.